Back to our channel Maths and Science Trick and Toys. આજે આપણે જોઈશું ધોરણ 7 પ્રકરણ 8 વનસ્પતિમાં પ્રજનન, જેમાં આજનો આપણો મુદ્દો છે બીજનો ફેલાવો. તો બીજનો ફેલાવો ચાર પ્રકારે થાય છે. એક છે પવન, બીજું છે પાણી, ત્રીજું છે પ્રાણી, ચોથું છે આંતરિક બળ અથવા તો વીજ કિરણ. તો સૌપ્રથમ આપણે જોઈશું પવન. બીજ જે નાના હોય, રોમમય, હલકા, પાંખોવાળા હોય તો ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, પવન સાથે હવામાં ઉડે છે. તો એવા પ્રકારના જે હલકા છે અને રોમવાળા છે, એટલે કે રૂંવાટીવાળા છે, એ બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે. જેમ કે જે બીજોને પાંખો હોય એવા બીજમાં આવશે સરગવો, મેપલ, મધુમાલતી અને કણજી. જે બીજ રોમમય એટલે કે થોડા પ્રમાણમાં રૂંવાટી ધરાવતા હોય તો એમાં આવશે સૂર્યમુખી, મદાર એટલે કે આંકડો, ડોળી અને સીમડો. જે હલકા બીજ છે જેમાં આવશે ઘાસના બીજ. તો આ જે તમામ પ્રકારના બીજો છે જેનો ફેલાવો પવન કરે છે. હવે જોઈશું પાણી દ્વારા બીજનો ફેલાવો. બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, જેમ કે ટકમરિયા, નરિયેળી, કમળ, પોયણું, રજકો અને નેટલ વગેરે બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે. હવે આવશે પ્રાણી દ્વારા. તો પ્રાણી એટલે કે જે ગાય, ભેંસ, બકરી વગેરે પ્રાણીઓ છે એ પ્રકારના પ્રાણીઓ. વનસ્પતિના બીજ કાંટાવાળા હોય તે પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય અને દૂરના સ્થળે પહોંચી જાય છે. જેમ કે ગાડરિયું, જીપટો, યુરેના, અંગેડી અને ગોખરું. આ જે બીજ છે એ કાંટાવાળા છે, એટલે પ્રાણીઓની શરીર પર જે રૂંવાટી છે તેની સાથે ચોંટી અને બીજી જગ્યાએ પહોંચી જાય છે. ત્યારબાદ છે બીજ વિકિરણ. તો બીજ વિકિરણમાં વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને બીજનું વિકિરણ થાય છે. એટલે આપણે અમુક વનસ્પતિના બીજ જેમ કે એરંડા, વટાણા અને બાલસમ, તો આ જે વનસ્પતિના બીજ છે એની શીંગો સૂર્યપ્રકાશની ગરમીના કારણે સુકાઈ ગયા બાદ ફાટે છે અને બીજ દૂર દૂર સુધી ઉછળીને પડે છે. તો ત્યાં બીજ જ્યાં પડે છે ત્યાં નવો છોડ ઉદ્ભવે છે. હવે છે બીજનો ફેલાવો કેમ જરૂરી છે? તો એક તો બીજનો ફેલાવો થવાથી વધુ ગીચતા અટકે છે. બીજું, પ્રકાશ, પાણી અને ઉપયોગી ખનિજ દ્રવ્યોની સ્પર્ધા અટકે છે. ત્રીજું, નવા વસાહતોનું નિર્માણ કરે છે. ત્યારબાદ છે બીજનો ફેલાવો થવાના ફાયદા. તો બીજનો ફેલાવો થવાથી શું ફાયદા થાય છે? નંબર 1, વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, તેથી ગીચતા અટકે છે. એટલે કે નજીક નજીક જે બીજો છે એ ઉગી જાય તો એ વનસ્પતિનું પોષણ યોગ્ય રીતે થતું નથી, તો આ વસ્તી ગીચતા અટકે છે. બીજું છે અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, એટલે કે દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારની વનસ્પતિ ઉગી શકે છે. ત્રીજું, નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે. તો આજના વિડીયોમાં આપણે જોયું બીજનો ફેલાવો.